રામ રામ ડાયરાને સ્વાગત છે તમારે એક આપણા નવા વ્લોગમાં. તો એકચ્યુઅલીમાં એવું છે કે ગઈ રાતે આપણે વરસાદ આવ્યો હતો. વરસાદ આવ્યો એટલે હારામાં હારો આવી ગયો. હવે ભાઈ ટાઢું વાતાવરણ ને નીંદર તો કેવી બધી આવે. હું હું સૂઈ ગયો સૂઈ ગયો એટલે સવારે એમ તો ઉઠાડ્યો, એટલે ઉઠાડ્યો સો વાગે ઉઠાડ્યો. બાપાએ બે મેરી ત્રીજી મારવા જાય ને તો હું જ ઉઠી ગયો, નકર તો કોઈને દ્રાવી નાખે. એમાં એવું છે કે આપણે વાવણી કરવા જવાના છે, કારણ કે વરસાદ આવ્યો એટલે વાવણી તો કરવા જવાનું હોય. આપણે બાનું દઈ દીધું કે પેપર છે, બાપા વાવવા જાય ને આપણે અહીંયા બેઠા. કેમ બાકી મેરીનો હાટું તો વાળવું પડે ને ભલા માણસ, એવું છે. અને આપણી પાસે ટૂંકમાં બે ઠેકાણા અલગ અલગ જગ્યાએ જમીન છે, દસ વીઘા ને સોળ વીઘા. દસ વીઘા છે ને જમીન, ત્યાં આપણે વાવણી થઈ ગઈ છે. અને સોળ વીઘા છે ને ત્યાં હજી આપણે કોરું છે, ત્યાં હજી આપણે ત્રણ આંગળ જ પેલું છે, એવું છે. અને આપણી જમીન જો અહીંયા, એ પણ દેખાડી દે, ફરી જવા હાલો. તો આપણે અહીંયા જ છે ને, આ લાઈનમાં જ છે જમીન સોળ વીઘા. અહીંયા વયસમાં દોસ્તારનું ખેતર છે, અહીંયા અહીંયા એને છે ને વાવણી થઈ ગઈ છે. ટૂંકમાં આખો દતર મૂકી દઈને તોય કોરું નથી આવતું, અને અમારે ત્રણ આંગળ જ પેલું છે. આવું હે ભાઈ. હવે આમ તમારે શું કહે, આમ બેને છત્રીનો આંકડો છે. ના ના, વહેલા યાર કહી દો ને, કંઈ વાંધો હોય તો. નહીં નહીં ભાઈ, કે વાંધો કંઈ નથી. તો અચ્છા અચ્છા, એ કે કાલે પાણી પૂરું થઈ ગયું હતું. ભલા માણા, કંઈ વાંધો નહીં, આજ વરસી જજો. અચ્છા, અરે હા, એ કે આજ પાક્કું સો ટકા, કંઈ વાંધો નહીં. હાલો, હવે આપણને બીકી વાતની હે કે હવે આપણા બાપા આપણા વ્લોગ જોવે છે. હવે આપણે આ વ્લોગ જોવે ને તો પહેલાં ત્રણ મારશે. કેટલી? ત્રણ. કંઈ વાંધો નહીં, ખાઈ લેવું, બીજું શું. મારશે તો ના તો થોડી પડા હે. હવે હું તમને કાંઈક કહેવાનું હતું, ભૂલાઈ ગયું. હા, આ બધું ખાલી રમૂજ માટે હે, કંઈ બહુ સિરિયસ ન લેતા, કારણ કે આપણા બાપા આપણા વ્લોગ જોવે છે એટલા માટે. હા, તો એમાં એવું છે કે આપણે પેપર દેવા જવાનું છે એટલા માટે ઘરે છે. બાકી વાવણી તો થઈ ગઈ છે એક વાડીએ, એક વાડીએ તો બાકી છે. આપણો ભાઈબંધ વાવતો હોય તો દેખાડીએ. હા હા, જો આવ્યો આવ્યો, જો ટ્રેક્ટર દેખાયલા. આ તો હજી ફોરાક્સ જ છે, ટેનસ કરાતા તો પાસે આવી જાય ટ્રેક્ટર. હાલો તમને દેખાડીએ. હા, જો આ લાલ ટ્રેક્ટર.
હા, ફાડી નાખે ખબર હે. હજી સિક્સ એક્સ જ હતું, ટેન એક્સ કર્યો તો ટ્રેક્ટર પાસે આવી જાત. તો હવે દોસ્તાર તો વાવે હે, આપણે તો એ વાડીએ નથી વાવવાનું એવું છે. અને આપણે Exam દેવા જવાનું છે, Exam દઈને તરત વાડીએ જવાનું છે. તો તમને નાનું પણ દેખાડા, સમજે કેવું છે ને શું છે ને કેટલુંક બાપાએ વાવ્યું એ બધું તમને આપણે વાડીએ જઈને દેખાડા. માઇકમાં અવાજ તો આવે છે ને, કારણ કે આપણે સસ્તામાં એલું માઇક છે, એનું મન થાય તો અવાજ કેપ્ચર કરે ન કરે, આ બધી એની મનની મરજી છે. પૈસા આપણે દીધા છે તો આમાં મરજી આની હાલે છે. મન થાય ત્યારે વોઇસ એક્સેસ કરે, એટલે કે રેકોર્ડિંગ કરે, સમજે આવું છે. તો આજનું વાતાવરણ તમને દેખાડી દઈએ. વાદળા તો છે, આવડા Exam દેવા જઈને વરસાદ ન હોય તો સારું. ખોટો પલીને જવો હોય ને ભાઈ ભાઈ કાલ તો આવ્યો હતો. તો આપણે વાડામાં આવ્યા હતા વ્લોગ અપલોડ કરવા, જે સક્સેસફુલી અપલોડ થઈ ગયો છે. તો હવે આપણે કપડાં બપડા બદલાવીએ અને પછી જઈએ કોડીના Exam દેવા. તો ચાલો હવે પછી મળ્યા. તો આપણે જઈએ છીએ કોડીનાર Exam દેવા. આ વરસાદનું ભાઈ વાદળા બહુ ઝાઝેવા થઈ ગયા છે, આ લાગે છે ભૂકા બોલાવી દે. હજી આ બાજુ તો જુઓ, આ ડોહો આ ડોહો આવશે તો ભૂકા બોલાવી દે. હવે Exam દઈને હોય પછી વરસાદ આવે તો વાંધો નહીં, પાછો અત્યારે વરસાદ આવે ને તો પલીને જવું જોઈએ, સમજ્યા? આવું બધું હે ભાઈ. Exam દેવી કઈ હેલી વાત ને, એવું છે ભાઈ બધું આમાં. અને ભાઈ આ જોવો, આ ડોહો કાંટો નીચે જ હોય ડોહા. આ આ પેટ્રોલ જો હજોસડે પૂરું થઈ જાય ને તો આવ જતા હે, કારણ કે પેટ્રોલ પંપ બહુ આઘું હે અને આમાં પેટ્રોલ જ નથી, એવું બધું હે. આપણે જે કોડીનારમાં એન્ટર જ છે, એને પેલા વરસાદ શરૂ થઈ ગયો, આ ભૂકા બોલાવવાનો છો વરસાદ. હવે કોલેજે પૂગવા દે ને તો સારું. આ પેટ્રોલ થોડું પુરાવી લીધું હે, એમાં કઈ વાંધો નથી. તો હવે કોલેજે પૂગવા દે ને, આ કોલેજ પૂગવા દે ને વરસાદ તો સારો. હવે આ બાબા ભૂકા બોલાવવાનો છો. આ ડોહી ગાડી શરૂ નથી થતી, ટાણા વગરના દી દીધા. બહુ ઝાઝો એવો છે, એટલે આપણે આ નાળા ઉપર, નાળા નીચે ઉપર તો ન કહેવાય, નીચે આપણે આવી ગયા છીએ. આ વરસાદે બહુ ઝાઝો એવો છે. આ બધા જો ઊભા છે, કીચડ કીચડ કરી દિયા સબ.
આ ભાઈ એમ કે છે કે આ ખાનામાંથી પાણી નીકળશે. તમે કમેન્ટ કરી નાખો, પાણી નીકળશે.
કબૂતર શું છે?
ધીમો ધીમો થઈ ગયો હે, તો ચાલો ફટાફટ નીકળી જાય. આ વચ્ચે તો ખોટો હલવા હું વેચમાં. આ જો ઓલાએ ગાડી શરૂ કરી દીધી હે, હાલવા નીકળીએ. અત્યારે આપણે સક્સેસફુલ Exam દઈને સીમાસી પૂગી ગયા છીએ. વધુ વરસાદ હોવાના કારણે આપણે કોલેજે વિડીયો નથી ઉતાર્યો. આપણે ઘરે જઈને ડાયરેક્ટ વાડીએ જ જવાનું હે, વાડીએ વાવણી કરવા. તો તમે આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે Exam દેનું એવા છે ને આપણે ખાધું ના ખાધું ડાયરેક્ટ નીકળી ગયા છીએ વાડીએ વાવવા મગફળી, સમજ્યા? એમાં એવું મોડું થઈ ગયું છે એકચ્યુઅલીમાં, કારણ કે દોસ્તારોને ખબર પડી ને આપણે વાવવા જવાના હે. હાવ ગાડી ધીમી ગયો, હાવ આપણા વાહન ઠેલી છે. બાકી તો તમને સરખોથી સમજાવત એવું છે. આપણી વાત અધૂરી રહી ગઈ હતી. એકચ્યુઅલીમાં બધા વાવવા આવે છે ને તે નકરા ટ્રેક્ટર આવા જવરમાં છે, સમજ્યા? આપણે ક્યાં પી ગયા? હા, દોસ્તારો એટલી ગાડી ધીમી હાંકી જવા દો. તો મારે હાલે એકવાર તો કીડી આગળ નીકળી ગઈ હાલ હાલતી હાલતી, એટલી ધીમી હાંકતા તો બોલો, સમજ્યા? આમાં આવું બધું છે. અને બધું અત્યારે ફરતી કરે ને વાવવાનું શરૂ જ છે. તમને હરખું નહીં દેખાય, કારણ કે ભાઈ બાપાનો ફોન આવે છે એટલે તમને હરખુંથી દેખાડાય એમ ટાઈમ નથી આપતો, સમજ્યા? બાકી વાવણી તો ફરતી કર શરૂ જ છે. તો ડાયરેક્ટ મળીએ તમને વાડીએ છે. ગરમી ગરમી થઈ ગઈ બોલો. તો હવે આપણે ઘણો ખરો તો વવાઈ ગયું છે, હવે ખાલી હેઠા મોસમ જ બાકી છે, સમજ્યા? હેઠા મોસમ લેવાઈ જાય એટલે આપણા વાવવાનો એક ખેતર પૂરું થઈ જાય. આવડે જો બળધો બળધો એ થોડાક કવરાવ્યા છે, પણ કંઈ વાંધો નહીં, સમજ્યા? ચાલે કરે. બાકી તો બાકી છે ને ધ્યાન રાખવું, આ જેટલું ખાય છે ને એટલું કામ નથી કરતા હમ, એટલે હું ધ્યાન રાખવું, સમજ્યા? બાકી લેફ્ટ રાઈટ લેવાય જાય. હા, એમ ને, હા વાંધો નહીં કે હવે હરખો હાલે, જોઈએ આપણે. તો Finally આપણે વાવવાનું કામ પૂરું થઈ ગયું છે અને આપણા હેઠા મોસમ લીધી હતી ને એમાં ક્યાંક ક્યાંક દાણા ખુલ્લા લઈ રહી ગયા છે. એકચ્યુઅલીમાં ભાઈ બોલવામાં ક્યારેક ક્યારેક પેલું થઈ જાય, તમે સમજી જાજો. આ હેઠામાં ક્યાંક ક્યાંક દાણા ખુલ્લા રહી ગયા હોય ને એ આપણે દાટવાના છે. ખાલી હેઠા મોસમ જ છે, સાજુ કંઈ છે નહીં. અને આમ શેરટું બાસકું પડ્યું છે એ લેવા જવાનું છે. બાકી તો આપણા ખેતર કમ્પ્લીટ હોવાઈ ગયું છે. હવે કાલ આપણે ઓલે ખેતર જવાનું છે. આમાં આવું છે ભાઈ, ત્યાં હોળ વીઘા છે એટલે લગભગ રોંઢે ચાર પાંચ વાગે પૂરું થઈ જાય ન્યાય.
આવું છે તો બસ આપણા વ્લોગમાં એટલું રાખીએ નહીં તો બસ આપણા વ્લોગમાં એટલું જ. જો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ સુધી રામે રામ ડાયરાને. આ ગરમી ગરમી થઈ ગઈ તો કહેતા ભૂલાઈ ગયો, એટલે તમને ખબર પડે ને કે ભાઈ કામ કરે છે.